રામ રામ ને સીતારામ. તો મિત્રો, આપણે યુટ્યુબના માધ્યમથી આપણે રીંગણીના છોડ દેખાડી રહ્યા છીએ. નરવા એટલા છે, રીંગણા એટલા છે ને હાલમાં રીંગણા ઉતારી લીધા છે. જોઈ શકો છો તમે, જુઓ આ રીંગણા. આ ભાવ એટલો છે પણ આ ભાઈ રીંગણા ઉતારતા નથી. જુઓ તમે, એવું લાગત આવા રીંગણા છે. જુઓ, લાગત રીંગણા ભર્યા છે. અત્યારે 120, 130, 40 રૂપિયા રીંગણાનો ભાવ છે. તો ભાઈ આ રીંગણા ઉતારતા નથી. આને શું કેટલો ભાવ લેવો છે? જુઓ, આ લાગત છે. ઓછામાં ઓછામાંથી છે ને આટલી રીંગણી છે એમ માનો, એટલી રીંગણીમાંથી ઓછામાં ઓછા છે ને 25, 20, 25 મણ રીંગણા ઉતરે એમ છે. આ ભાઈ રીંગણા ઉતારતા નથી. જો તમે, આ રીંગણી આખી ભરી છે, આખી આખી રીંગણી ભર્યું છે. અઢળક રીંગણા છે આમાં. જો આમાં હાથન દેખાય છે, જુઓ છે ને, વરિયાળી હોય એકદમ. જોઈ લ્યો છે. રીંગણાનો ભાવ એટલો છે અને આ ભાઈ રીંગણા ઉતારતા નથી એમ. શું તકલીફ થતી છે રીંગણા ઉતારવાની એમ? આપણું એમ કહેવાનું, એટલો એટલો ભાવ હોય. મને લાગે છે ભાઈના રીંગણા આમનામ આમનામ ફળી જવાના છે. પછી આ રીંગણું મિત્ર બિયારણનું કહેવાય. જો આ રહ્યું ને, આ બિયારણનું રીંગણું જોઈ શકો છો તમે. જો આમાં પણ રીંગણા છે. જોઈ લ્યો, રીંગણા અઢળક રીંગણા છે આમાં. જોઈ લ્યો એને, જુઓ. રીંગણાનો ભાવ હોવા છતાંય રીંગણા ઉતારતા નથી. જો આ રીંગણા જુઓ તમે, છે ને, આખી આખી રીંગણી આવી ભરી છે. એમ જુઓ તમે, લાગટ પાંદડે પાંદડે રીંગણું છે ભાઈ આમાં.
જો છે ને રીંગણા લાગટ છે ભાઈ. લાગટ રીંગણા. ખેતી કરવી તો રીંગણાની કરાય ભાઈ, ભલે પછી આમાં રીંગણીમાં રીંગણીમાં હળી જાય, ઉતારવા નથી, ભાવ ભલે ગમે એટલો હોય. રીંગણા કોઈને ખાવાય નથી દેવા અને ઉતારવા નથી, આમનામ હેડવી નાખવા છે. જો અને લાગટ બાજુમાં સોળે હતન છે. આમ આપણે ઉસકાવીને જોઈએ ને, આમ જો તમે જોઈ લો, જો આવા લાગટ રીંગણા છે. જો આમાં લાગટ છે. ખાતરના એમના ઢગલા પડ્યા. જો રાઈ લ્યો છે ને ઢગલા ખાતરના, રાઈ લ્યો. પ્યોર ડીએપી નાખેલું હોય, અત્યારે મળતું નથી તો એને નાખેલું. પણ આમ જો રીંગણા રીંગણા દુનિયાના છે. બે ત્રણ વેળું રીંગણાની ઉતારે ને તો 2-4 મણ રીંગણા ઉતરી જાય. પણ આ ભાઈ હવે શું થતું હોય કોને ખબર આને રીંગણામાં. જો તમે જોઈ લે છે ને લાગટ હેઠે પીરા છે. જોઈ લે લાગટ એટલે લાગટ. જુઓ અઢળક છે આમાં. તો રામ રામ ને સીતારામ મિત્રો, આપણી યુટ્યુબ આઈડીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આવા નવા નવા બ્લોગ જોતા રહેજો ખેતીવાડી વિશે અને રીંગણા વિશે. જો લાગટ છે આવા રીંગણા જોઈ લો તમે, જોઈ લો લાગટ રીંગણા છે. તો રામ રામ ને સીતારામ.